ચાલો ડાયરો કેમ છો બધા? મજામાં છો અને તો ડાયરો હે ને મજામાં આવો તો બધા ડાયરો ને છે ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો હાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં બપોરના સવા બાર પોણા આમ તો હા, સાડા સવા બાર ઉપર થઈ ગયું છે. અને મસ્ત મજાનો વીડિયો કન્ટિન્યુ કર્યો છે અને હમણાં આવી ગયું હતું મસ્ત મજાનું ઝાપટું. એ પાણી પીર્યું છે. ને હજુ હાલ્યું આવે જરા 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 જરા. કેમ કે વરસાદ એટલે ઝાપટું બંધ થયું એને પંદરક મિનિટ ઉપર થઈ ગઈ. એટલે ને પાણી ગાયબ થઈ ગયું ને બાજુમાં ને ફૂલ ગાજવીજ ચાલુ થઈ ગયું. નીકળ બસ.
હા રૂડે છે આ
આ રહ્યું ને આ વાદળ મિત્રો આ એમાં ગાજવીજ થાય નજીકમાં જ છે. આપણે ઝાળેલા ને એ બાજુ. જાજુ અંતર નથી પંદરથી વીસ કિલોમીટર આજુબાજુ થાય. ત્યાં છે આવ નજીકમાં વરસાદ ગાજવીજ થાય છે.
કઈ નક્કી ન કેવાય પવન વાત ઘાય ઘા પોગી જાય વાર ન લાગે.
પવન એને ક્યાંથી ન જ આવે છે.
આવે તો કઈ નક્કી નહીં બહુ.
હમ. એમ કઈ નક્કી ના કહેવાય ચાલુ થઈ જાય.
ઘડીકમાં પોગી જાય હમણે કેમ આવ્યું એમ કોઈ આવે.
હમ. તમે હે ને ડાયરો કમેન્ટ કરતા એક ભાઈની કમેન્ટ આવી હતી કે સીતાફળીનું ઝાડ તો બતાવો.
આ
સીતાફળીના ને ડાયરો સ્પેશિયલ એક આપણે એને અલગથી વીડિયો બનાવી નાખશું. અમારે સીતાફળ આવા છે કેવા કેવા નહીં. બાકી લૂમ કેળાની. એક કેળું કાલ તે પાક્યું
અહીંયા ટીપડું મૂકવું પડે તો અંબાઈ
છે. સડાય અંબાય એવું નથી.
ટીપડું મૂકવું ને તો
પીપળું મૂક્યું હોય થાય. પીપળું ઠેઠ પેલા બાથરૂમમાં પડ્યું છે.
આ પડ્યું છે ને.
જીવડું એ જ બાથરૂમમાં પડ્યું. નહીં બોલતા નથી. લેતા ને પાડ લેવી એકાદ પેલું. તો જોઈએ હવે ડાયરી વરસાદ આવે કે નથી આવતો. ને ટીપડું અહીં પડ્યું છે પાડ લેવી કેળું હારે. મસ્ત મજાનું કેળું છે. આપણી કેળાની લોમ. આ કેળું તોડવાનું મિત્રો આવડું આ કેળું. તૂટશે નહીં કલ્પેશ.
તોડવાનું રેવા દે.
તૂટી તો ગઈ હે મિત્રો.
પાણી
હજુ કાલ પાકે એવું છે. હાવ નહીં પાક્યું ઈ.
નથી કડક છે
હમ. બીજું છે નહીં હવે. એક જ પાક્યું
હળવે હળવે પાકવાનું ચાલુ થાય છે. ત્રણ ચાર દી પછી. ઓલા આમ જો થોડાક દિન નીકળશે ડોડો સહેલું પાંદડું
હા એમાં નીકળે આમાં ભાલું નીકળશે લૂમ. એમાં બીજા શેમાં દેખાય? ના એકમાં જ છે.
બીજાની જ વાર લાગશે બીજા મોટા.
બીજામાં નથી બહુ નીકળે એવું લાગતું. હાલો કન્ટિન્યુ બ્લોગમાં ડાયરો બનાવી દીજો.
મિત્રો શેઠાડી જો આ રાતે પૂગી ગયેલી છે અહીં ખાઈ ગઈ. કોક કોક ડોવાલા ડોડા ડોડા રહ્યા હતા ને એ ખાઈ ગયા જુઓ મિત્રો. સાફ કરી ગયા. શેઢાડા શેઢાડા બહુ નુકસાન કર્યું આ વર્ષે તો. એક ડોડો ના રહ્યો કોક રહી ગયા હતા ને એ બધા સાફ કરી ગયા જો અહીં. ઠેઠ લાગી. એક ડોડા ના રવા દીધા મિત્રો. મિત્રો મસ્ત મજાનો ઘડીક તડકો આવે ને વાદળ આવે તડકો આવે ને વાદળ આવે. વળી પાછું આને ડાયરો. વરસાદ જાય મેં ફૂલ. વાદળ છે કાળું ડિબાંગ ને ગાજવીજ ચાલુ થઈ ગયા. એ મિત્રો જાયમો આમ તો. તો મિત્રો વરસાદ જાયમો ઈ. પવન અહીં ફૂલ છે ને એ બાજુ થી જ આવે છે. લગભગ હમણાં વરસાદ આવી જવાનો આપણે અહીંયા. જો વાદળ મિત્રો જાયમું ઈ. ફરતું ફરતું એ મિત્રો જો. આજથી છે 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 ઠેઠ. આમ ગણો એટલે આખું ફરતું આવે છે જ અહીં ક્યાં ખાલું છે. વરસાદ જોરદાર પડતો છે ઈ. આવશે કલ્પે વરસાદ?
શી ખબર હવે આમ જાય હારો.
હે. આ ગાજે આ ગાજવીજ થાય છે નજીકમાં. હમણાં લગભગ આવવાનો વરસાદ. આપણે પેલો તેજ પવન આવ્યો ને મિત્રો બધું પૂરું કરી દીધું કાગળનું. કાગળ થઈ ગયો. મિત્રો અત્યારમાં છે ને જે મસ્ત મજાની ઊંઘ લઈ લીધી. ભાભી આવી અને જગાડી દીધા ઈ.
અત્યારમાં
પોપિયા લઈ આવ્યા પોપિયા.
આપણે બનાવી ડાયરો ડૂટી ફૂટી.
પોપિયા.
કાકા બે દી ડૂટી ફૂટી ડૂટી ફૂટી કરે. આ વરસાદ વરસાદ આવ્યો ને તો ડૂટી ફૂટી થાત ને પાકા ખાત. કા?
બધા કોમેન્ટ કરતા એની ડૂટી ફૂટી બનાવો એને સંભારો બને.
હમ. સંભારો બને આપણે ક્યાં કોઈ ખાઈશ પેલા બનાવતા જ તે તમારા ભાઈ એક ખાતા.
હમ.
જો આપણે આવી રીતનું કરી નાખ્યું ખીર નીકળી જાય ને. એટલે.
મમ્મી તમે અહીંયા આવવા દો ખીલ માપાએ.
તો તું આગી થોડીક વીધા ને. કેવડા ડાયરો પોપૈયા જો તો પાકીને ખાઈ એવા ન રવા દીધા.
વરસાદે ખાય એવા ના
વરસાદ પાડી દીધું બધું.
વાદળ બીજી આવી ગયા કાળું ડીબા
એમ બધા આવતા હતા લુગડા ધાબામાં નાખ્યા ને વંશિકા ને બધા આવતા. તમે તો વાદળ આવે છે હવે નહીં થાવું. આમ આમ કરી નાખું ને તો ખીર નીકળી જાય.
જોઈ નીકળે.
એ પછી બીજું હાથ હારે સોટે ને. ઓલું આમ આમ કરીને પછી ધોઈ નાખું એટલે બધું વીવ જાય ને.
પૂરું બેન અમારે ખાઈ સીતાફળ છે.
હા પેલું પેલું વરાનું છે.
હમ. તો મિત્રો વરસાદ જો એટલું કરીને વહી ગયું ઘડીક વાર. પપૈયા નવડાવીને વહી ગયો. ધોવાના નહીં પપૈયા.
એટલે પોપૈયા નો આખા નાયા તાર વિયો હોજ ગયો.
જેવું બધું ગોળે ગાયો છે તો મિત્રો આમ તો કઈ બહુ ઘાટું હતું. હાલો ડાયરો વરસાદી ખાવા આવી જાવ.
ના જઈને પૂરબેને નથી ખાધું.
ઉકળી. માતાજી જમાઈ ઉકળી જો.
હા આપણે હમણે વરસાદ નતો આવ્યો તેમ ફોન કર્યો તો એમ ના બેઠા હતા.
હમ.
ડાયરો કોને કોને ભાવે?
મજા આવે ને મજા આવે મજા આવે
કમેન્ટ કરજો ઉખડી મને તો બહુ ભાવે. હા પાડે.
મજા આવે કા
અસલ લાગે ને?
તમને ભાવે કે ન ભાવે કમેન્ટ કરજો મિત્રો.
અસલ અસલ.
હવે ઓલા પોપૈયા જોઈ ગયા મને સુધારવા.
હાલો તે ધોઈ આવું હરખા કુંડીમાં હરખા ન ધોવા.
પાછું શરમાઈ જાય.
બાઈકી રહી ગયા નાયા વગી ને થોડાક.
વાદળ હે
તે તા ધોઈને પાછી આવું. અહીંયા ખીર જામ થઈ ગયું બધું.
એ હળવો. લસણ આવી લસણ ખાવી છે કુકરી ખાવી. શેષ ખાવાની દર્શનભાઈ ને ગળું ન ભાવે તીખું હોય ને તો ભાવે.
આ પાક્યા હોય ને પાંચ છ કિલા પોપિયા થાય.
છે છે?
વરસાદ આવ્યો.
વરસાદ મિત્રો પાછો ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. ભાઈ જો ચાલુ કરી દીધું સુધારવાનું.
બહુ કઠણ
ઓલા જ નહીં ચાલુ ચાલુ કરતી.
એમ કે હાવ પતલી પતલી જ નીકળે છે.
હમ બહુ કઠણ છે.
ફૂટી બનાવી
બી તો જો મિત્રો અંદર.
આમ જો
લાગત નકરા બી છે એના
જાય આયા બી આયા બી આયા એક આયા જોતા હે
પેલો રહ્યો એમાં છે.
વેલકાય છે. ચાલો મિત્રો આપણે છે ને ફાઇનલી જો રોટી ફૂટી બનાવી નાખી હજી બાકી હો મિત્રો કટિંગ કરી હજી આપણે.
કટિંગ હજુ સુધારી મૂક્યો.
હજી આપણે ને બાકી છે. ચાલો મિત્રો છે ને આપણે કટિંગ કરી નાખીએ મસ્ત મજાનું પપૈયા એક પપૈયાનું અત્યારે ટ્રાય કરીએ કેવી બને કેવી નહીં. સારી બને ને પછી એને બીજા પપૈયાની આપણે એને ટ્રાય કરશું. ટુટી ફૂટી ગયા ડૂટી ફૂટી.
ગુટી ફૂટી.
પાણી ગરમ થઈ ગયું મિત્રો. ડાયરો હવે છે ને આપણે નાખી દેવી ચૂલામાં ચૂલામાં શું?
આપણું કટિંગ થઈ ગયું તૈયાર ને હવે નાખી મૂકી દેવી બાફા. આજ પાછા આવી ગયા દેશી સુલે.
હા. અને ગરમ કરવાનું એમ?
હા બાફાનો.
ક્યાં લઈ બાપવાનું?
બહુ હાવ નહીં બાફી જવા દેવાનો કાચો પાકો બફાય ને એવો.
હમ.
પછી થોડોક ખાંડની ચાણી બાફવાનું. એટલે ગળ્યું થઈ જાય ને.
હમ. તો પેલું ભરાઈ ગયું હતું.
તમારે બીજો હોત કાપવો હતો.
મારે પેલું મિત્રો ભરાઈ ગયું છે.
પાણી થોડું પડશે.
ના ના ઉકળશે ને એટલે આ નાનું થાય ને બફાય એટલે. થઈ ગયું.
ધીમા તાપે હવે.
હવે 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 સડવા દઈએ.
તમે કઈ રીતના બનાવો મિત્રો?
કમેન્ટ કરજો હા જો
કમેન્ટ કરજો ખબર બસ બસ. મિત્રો ભાઈ તો સંભારો બનાવે સંભારો.
કોઈ સંભારો કે કોઈ ચટણી કે જે કે.
હમ. અમે સંભારો કેવી હાલ લડાઈ પપૈયાનો સંભારો.
આપણી પાસે ખમણી છે ને થોડીક નાની છે એટલે કટિંગ થોડુંક નાનું થઈ જાય છે.
નાની છે.
પણ ખાવામાં મજા આવે નાનું.
સાવું ન પડે.
ચાવું ન પડે ને મીઠું મરચું સારું ભળી જાય ને.
હમ. એ મસ્ત થાય મિત્રો.
મંચુરિયનમાં નાખો મંચુરિયનમાં નાખો.
હલો મિત્રો કટિંગ હતું એ બફાઈ ગયું. બફાઈ ગયું.
એટલે હજુ નથી બફાણું.
બફાઈ નહીં ગયું?
ના રે ના. થોડુંક હલાઈ નાખ્યું એટલે હેઠે ઉપર થઈ જાય ને બટકા બધા.
તો
આ બધા આપણા વીડિયો જોવા વાળા એમ કે આપણા આમણે જાજુ જ કીસે બનાવવાનું હોય. ડાયરું આપણે ફેમિલી મોટી એટલે એટલું તો જોવે જ.
જાજુ હોય ને. આટલું તમારે મિત્રો પરસાદી થઈ જાય.
હા.
રોટી રોટી તો મમ્મી છે પાપાની બાકી છે.
મસ્ત દેખાય મિત્રો બેઠા.
હેઠ ઉપર કરી નાખવી ને એટલે ઉપર હોય બધા હેઠ આવી જાય ને હેઠે હોય એ ઉપર બી આવે.
સરખા બફાઈ જાય.
હા. પાછા હાવ નહીં બાફી નાખવાના.
હમ.
અધકચરા રવા દેવાના.
બાપા ગયું.
બફાઈ ગયું બફાઈ ગયું. ચેક કરો તો.
હજી તો એવા ને એવા જ હોય.
મને છ ગયા તો
એટલે સડી ગયા
તો ઉતારી લે ફટાફટ.
મેં ધોળા ધોળા જ દેખાય છે નહીં કાસા આમાં સડ્યા હોય.
ઉતારી લે ઉતારી લે.
હાલો ડાયરો થઈ ગયો. હવે આપણે કરવાની ખાંડ ચાચણી.
થઈ ગયા ચાસણી બનાવવાની ચાસણી.
હવે આને છે ને બહાર કાઢી લેવી આપણે.
હાલો પેલા સંભારો બનાવી નાખી મિત્રો. મરચું ને મીઠું હે મિત્રો.
હમ.
ઘરનો સંભારો. મારું મિરચું ઘરનું હો મિત્રો. ધોવામાં જોવામાં ન સારું લાગે.
ધોળું લાગે બાકી તેજ ખરેખરનું હો.
હમ.
પછી તુંય નહીં ખાઈએ હજુ નાખીશ તો.
હમ. તીખું તીખું લાગે ભાઈ મરચું મીઠું જાય છે મિત્રો.
અચ્છા અચ્છા મને સમજો
આપણે સેજ કલર આવે ને એટલે જાજી નહીં નાખી.
બસ બસ હળદરની સુગંધ આવે પછી.
બધું મિક્સ થઈ જાય એટલે ન આવે.
પછી ન મજા આવે.
મજા આવે ને હવે મજા તો આવે તે મજા તો કેટલી આવે બોલ કમરે એમ કમ.
હમ.
આપણે કેમેરામેનને ટેસ્ટ કરવા દેવાનું.
છે છે.
આમાં લીંબુ નાખવું હોય ને તો એ નાખી શકાય. ખાટો મીઠો જેને ખાવું હોય ને.
મારું વાડ્યો
હાલો મિત્રો ટેસ્ટ કરીએ. કેવો લાગે? પૂરું કેવો લાગે?
અચ્છા સર
ખાવ ખાવ કાકાને કે પેલા.
ચલો ચલો લાગે. તો મજા આવી હો મિત્રો. મીઠું ઘટે હજુ. હા તીખું લાગ્યું.
કોને
મીઠું નાખો થોડુંક. હજુ નાખો હા મોડું જ છે હાવ. હમ. મજા આવી પણ સેજ મોડું લાગ્યું મીઠામાં.
મરસામાં તીખું લાગ્યું.
મરસાં વધી ગયું. મિત્રો આપણે તૂટેલી તૂટી ફૂટી.
બે મેચિંગ મેચિંગ
એમાં એને મિત્રો ડૂટી ફૂટી ગઈ. તૂટી ફૂટી ના ગઈ.
રોટી પોતે તો મને દે
તૂટી ફૂટી નહીં બની પૂરું હજી બાકી છે. હજુ ખાંડ ઓગાળવાની લાલ પીળી કરવાની.
હમ.
રોટી પોતે હજુ છે
આપણી કલર તો છે ને લાલ પીળી છે ને કરતી.
નાની તો
આ અસલ પીલી જ લાગે છે જ આપણે હળદર નાખી દઈશું. ફરીને બનાવી ને પછી બધા કલર લગાવશું.
ચાલો મિત્રો આપણે છે ને ઠારવા માટે બહાર લઈને વહી આવ્યો છે વરસાદનું પાણી પીર્યું છે ને ઠાર નાખ્યું ફટાફટ. વરાળું નીકળે આમાં નકરી. હાલો મિત્રો આમાં જ છે ને ચેન્જ કરી નાખીએ આમાં. પાણી નાખ્યું અમે ટાઢું.
અચ્છા અચ્છા બાય બાય
એ મસ્ત દેખાય મિત્રો.
હમણાં તૈયાર થાય એમાં કલર આવે ને તો અસલ આપણે બજાર જેવી થઈ જાય.
આપણે આવું ચાલુ કરી દેવું વેચવાનું તૂટી ફૂટી
તો હાલે લ્યો.
બિઝનેસ ચાલુ કરવો આપણે.
હમ તો હાલે લ્યો.
મિત્રો આમાં ખાંડની ચાણી અને સાસણી ચાસણી સાણી અમે સાણી કહીએ.
હા સાસણી નહીં.
સાણી કે સાણી.
હવે જો આવવાની તૈયારી છે જો.
ઓગળે ગઈ ખાંડ.
ક્યાં ન વાગે એમ કે વાર ન લાગે પાણી.
થઈ જાય
મિત્રો હવે છે ને આપણે ફર્સ્ટ ટાઈમ છે ને તૂટી ફૂટી બનાવી કે ડૂટી ફૂટી?
ડૂટી ફૂટી આપણી પાસે.
અમે ડૂટી ફૂટી ગઈ. હાલો મિત્રો. એટલે બચકા હે ને મિત્રો.
આપણે જો ખાંડની સાવણી તૈયાર થઈ ગઈ છે આમાં.
હમ ખાંડ ચાણી તૈયાર થઈ ગઈ થોડાક વધારે બફાઈ ગયા.
અને હવે નાખી દેવી. હા.
બસ એવું થાય છે.
પેલી વેલી છે ને એટલે થોડુંક કેવરાવે. ડાયરેક્ટ તો કઈ શીખાય નહીં. શીખવામાં તો થોડી ઘણી તો મિસ્ટેક થાય જ તે.
પહેલી વાર તો બગડે જ છે. હવે આમાં શું કરવાનું?
કઈ નહીં થોડીક વારીમાં ઉકળવાની પાકવા દેવાના. અધ કચરા બટકા બટકા હોય ને બધા એટલે એની અંદર પાકવા દેવાના.
હમ. રસ સાણી ઉતરી જાય.
હા સાણી આની અંદર બધી ઉતરી જાય ને એટલે આપણે ગળી થઈ જાય. પછી કોરા થવા દેવાના.
બહુ ગળ્યા થઈ જવાના.
ન ગળ્યા થાય.
હજી હેઠે નકરું જ છે સાણી જાય.
એ બધું આમાં વયું જશે.
વધારે સડી ગયા એટલે નહીં બહુ જાય.
આપણે ઘડીક રવા દઈશું એટલે બધું પી જશે એમાં.
હમ.
એવું થયું.
ફાઇનલી મિત્રો આપણે પૂરું બેન ને બધા મહેમાન ઉતાવળ થઈ હતી કા પૂરું? તૂટી ફૂટી તૂટી.
ઉતાવળમાં ને ઉતાવળમાં હવે ઊંઘ ખાવા માંડી જો.
સારું મિત્રો આપણે ડૂટી ફૂટી તૂટી ફૂટી જે ગયો એ થઈ ગઈ.
જે કયો એ થઈ ગયું રેડી જો.
રેડી હાલો. મસ્ત મજાની.
પાણી બધું પૂરું થઈ ગયું હવે.
વાને કોઈ ખાવા દેવાની.
હા પછી બધા એને કાલ બતાવે.
હમ કાલ બતાવશે મિત્રો. કેવી બની કાલ નેક્સ્ટ વિડીયોમાં આવશે હે ને તો વિડીયોને શેર કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો ચેનલને.
હા.
કાલે આવશે મસ્ત મજાનો તૂટી ફૂટીનો વીડિયો કા પૂરો?
હા.
હમ. ચાલો હવે ને ડાયરો ત્યાં દોડાવવા જવું છે માખી ઉડાડવા જવાનું થાય. કઈ મસ્ત મજાની હે ને મિત્રો આપણે તૂટી ફૂટી થઈ ગઈ હતી કમ્પ્લીટ જવો. હવે આને હે ને કોરી થવા દેવાની છે એક બે દિવસ. મસ્ત થઈ જાય. મીઠી મીઠી. હમ. આવી જો. કોબી સુધારી નાખી શાક બનાવવાનું.
બધા કોબીનું શાક. હમ. હમ. હવે શાક બનાવે બા.
હમ.
હું હાલવા માંડ્યું હવે.
હા દૂધ લઈને. હાલો ડાયરો ભેંસ દોઈ ગઈ છે. ને હવે આપણે રાધા અને ગોપી બે બાકી છે. ને ગંગા તે જો વાત જોઈને બેઠ ઊભી છે જો. કા ગંગા? દૂધ પીવાનું હે ને? ભૂખ લાગી કા? મિત્રો છે ને રાતના પોણા નવ થઈ ગયા છે. ને જો અત્યારમાં પાછું એક પાંચ મિનિટ આમ તો પાંચ દસ મિનિટ જેવું થઈ ગયું. ઝાપટું આવી ગયું એક ગારો થઈ ગયો. પાણી હાલતું થઈ ગયું એટલું ઝાપટું આવી ગયું. ને વહી ગયું હમણાં પાછું ઘડીક રહીને આવશે. હાલો ડાયરો. અને હવે કરી લઈ મસ્ત મજાની એને વાળું. દશેરાની વાળું.
દશેરાની વાળું ન હોય.
તો શું હોય? દશેરાની જલેબી ક્યાં ગઈ? લાયકલ પછી
અરે અમે જલેબી.
હા એ લાલ ચટાક જલેબી.
અમારે પાપડી.
એ તો મોટો આ તો મોટો જલેબો આવ્યો છે. ખાઈ લીધા અમે મિત્રો.
ગળામાં
હા તીખી પાપડી.
ગળામાં કેવી છે?
હમ. ચાલો ડાયરો હવે છે ને આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. આજનો વ્લોગ કેવો લાગ્યો? ખાસ કમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હવે અને
હમ. જલેબી દશેરાની જલેબી ખાવા આવી જાઓ.
હમ બાપુ જલેબી ખાવા બોલાવે.
હા બધા જમો.
હાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં. જ્યાં સુધી બધા ડાયરાને રામે રામ.